અત્યારમાં નિરણ કરવાની હતી તો આપણે સારું ઢાકેલું હતું, તે આમાં નાગણી નીકળી છે. કંઈક ઓલું બડી આ દંડી કોલે લાવ્યા મારી પાસે. જરો એરું છે, બચ્ચું છે એરુનું. આ કેવી છે જરો.
તો આપણું જ આખું પીળું લેવું પડશે, પથ્થર છે વાહે.
એરું છે શું છે? આગવી આગવી સામું થાય છે, બીવે છે બિચારું. આજ હોમવારના દિવસે દર્શન જશે. શ્રાવણ મહિનાનો સોમવાર છે.
શ્રાવણ ભાદરવો આખો દર્શન દે.
હા, આપણે તો આમ પછી બધે ધ્યાને રાખવું પડે હો, નકર તો આમાં
તો નીચે વયું જાય એમ કે જાય છે કાગળ નીચે, તો એને છુપાવવાની જગ્યા મળી જાય.
શું કરવું? પકડી લો, નાખી દો.
નહીં, પકડવું નથી હો.
જો. નનકું એવું બચ્ચું છે.
તાકડું આમ ખેંચી લેવું.
કયું? ના ના, અહીંથી ક્યાં લે?
ત્યાંથી. બસ હવે વિડીયો બંધ.
વયું જાય કા હેઠે વયું જો હું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે કઈ શિવ મંદિરે તો નથી જઈ શકવાના, કારણ કે સવારમાં વહેલું માલઢોરનું છોકરાઓનું કામ હોય એટલા માટે. તો આપણે પંચામૃત ભગવાનનું ઘરે અને માટીની શિવલિંગ ઘરે જ બનાવી નાખી છે મસ્ત. રોજ તો પૂજા ન કરીએ શકીએ, પણ આપણે સોમવારને દિવસે પૂજા થાય એટલા માટે. તો એની માટે મેં આપણે જે મધ વેડું હતું હાસુ, એ મધ લઈ લીધું છે. પછી રાત્રે આપણે ગાયનું દૂધ મેળવું હતું, એ દૂધ લઈ લીધું છે. વાછરડા વાળી ગાયનું દૂધ હોય તો વધારે સારું પડે, એટલે વાછરડા વાળી ગાયનું લીધું. અને ચોખ્ખું પાણી લઈ લીધું છે, ગાયનું દૂધ અને ઘી અને દહીં. એટલે આ પંચામૃત તૈયાર. આ પાંચ વસ્તુ થઈ ગઈ. પેલું એક દૂધ, બીજું ઘી, ત્રીજું દહીં, ચોથું મધ, પાંચમું પાણી. અને આપણું પંચામૃત તૈયાર થઈ ગયું છે. કાળા તલ, થોડાક અમથા ચોખા, ચંદન, ફૂલ ને લઈ લીધું છે ને ફરાળ ધરવા માટે ખાલી સફરજન લઈ લીધું છે. તો આપણે શિવજીની પૂજાની શરૂઆત કરી દઈએ. ને માટીની આ શિવલિંગ બનાવી નાખી છે હાંજે. અહો કૃપાલ નેત્રપાલ નિર્ગણમ નિરંજનમ ત્રિલોકપાલ વ્યાલમાલ કષ્ટકાલ ભંજનમ ત્રિશૂળધારી ભૂતચારી અર્ધચંદ્ર શેખરમ વેદાંત શાસ્ત્ર શોધકમ નમામિ નાથ શંકરમ નમામિ નાથ શંકરમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કોણ આવ્યું? હે ગાય બા આવ્યું? હે કોણ કોણ? કાલે માયા ગાય આવી ગઈ છે અને આજે નવી ગાય આવી ગઈ છે. હું નામ છે કઈ ખબર નથી, પણ પૂર્વા કોણ આવ્યું? પૂર્વાને બાવ રમાડવાનું આવી ગયું કા પૂર્વા? આજે શ્રાવણ માસના સોમવારની મોટી નિશાની રહે કે ગાય નવી લેવા થઈ. અને માયા તો મારા નણંદને ઘરે હતી એટલે કાલે આવી ગઈ છે. અને વરસાદ પણ ઝરખોરિયો શરૂ છે. બાવ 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 કે તો કોણ છે? હે બાવ આવ્યું? ક્યાં ક્યાં છે બાવ? હે કોનું બાવ છે? કોનું? હે હે પૂરી, કોનું બાવ છે? શિવલિંગ ઉપર માટીની છે એટલા માટે રાખી છે કે પૂર્વા અડી જાય, પૂર્વા કવરાવે એટલા માટે. તો બપોરનો થાળમાં તો ખાલી સેવ બનાવી છે ઘઉંની, તો એ સેવ આપણે ભગવાનને ભોળાનાથને ધરી દઈ અને નીચે કાનાને પણ ધરી દેવું. અને આજનો દિવસ રહે પછી આપણે કાલે જળમાં પધરાઈ આવશું. તો કેટલો વરસાદ આવ્યો તો કાંઈ થયું નથી શિવલિંગને.
રોજ તો કઈ ભગવાનની આપણે કઈ થાળ કે રોજ આપણીથી કઈ દીવાબત્તી કે થતું નથી, પણ આજ માટીની શિવલિંગ બનાવેલી છે ભગવાન ભોળાનાથને, તો ખાલી સેવૈયા બનાવી અને ધરી દીધી છે હારે પાણી, અને સાંજે ખાલી દીવાબત્તી. પછી કાલે ફરી જળમાં પથરાવી, આવતા સોમવારે જે ઈશ્વરની મરજી છે તો ફરી શિવલિંગ બનાવશું. અને નીચે કાનુડાને પણ ધરી દીધી. અને બપોરનો ફૂલ ટાઈમ છો, જેની પપ્પાએ આવતા હવે વાહિંદાનું કામ ઉપાડી લીધું છે, કારણ કે એને બપોરે વાહિંદુ કરેલું હોય તો ન ગમે. અમે કહેતા જમીને કરશું, પણ એને જેમાં પહેલાં કરી લેવું, ગાય બાંધી એટલે. અને નવી ગાય અને ખાવા પણ મળી છે.